નમસ્તે, હું મીનાક્ષી દવે. અમારી યુટ્યુબ ચેનલ Gujarati Ayurvedacharyaમાં આપ સૌનું ફરી સ્વાગત છે. અમે વાત કરવાના છીએ તમારા સ્વાસ્થ્ય વિશે, તો અમારી સાથે વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહો. લસણ અંગે અનેક માન્યતાઓ છે. ઘણા લોકો લસણ નથી ખાતા, પણ લસણ ખાવાના એવા ફાયદાઓ છે જેના વિશે તમે જાણશો તો કદાચ આજથી જ લસણ ખાવાનું શરૂ કરી દેશો. લસણ માત્ર ભોજનને સ્વાદ આપે છે તેવું નથી, તે તમને સારું સ્વાસ્થ્ય પણ આપે છે. તેમાં ઘણા પોષક તત્વો હોય છે, એટલે જ આયુર્વેદમાં લસણનો ઉપયોગ અનેક રોગની સારવારમાં પણ થાય છે. ઘણા કેસમાં ડૉક્ટર પણ તમને લસણ ખાવાની સલાહ આપતા હોય છે. લસણ અનેક ગુણોથી ભરપૂર હોય છે, એટલે લસણ ખાવાથી હેલ્થ અને સ્કિનને પણ ઘણો ફાયદો થાય છે. એટલું જ નહીં, લસણમાં એન્ટીબાયોટિકથી લઈને અનેક મહત્ત્વના બીજા ગુણો પણ હોય છે. એટલે જ જો તમે લસણનું સેવન કરશો તો તમારું લોહી શુદ્ધ થવાથી લઈને બીજી અનેક બીમારીઓમાંથી તમને રાહત મળશે તે નક્કી છે. જો લસણને ખાલી પેટે ખાઓ તો તે સૌથી બેસ્ટ છે. જો સવારે ખાલી પેટે 2 લસણની કળી ખાઓ તો લોહી શુદ્ધ થાય છે. ડૉક્ટર્સ પણ લોહી શુદ્ધ કરવા માટે લસણ ખાવાની સલાહ આપતા હોય છે. લસણ ખાવાથી લોહી પાતળું થાય છે અને અનેક બીમારીમાંથી રાહત પણ મળે છે. જે લોકોને લોહી જાડું થવાની સમસ્યા હોય છે તેમના માટે લસણનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. લસણ બ્લડ ક્લોટિંગને અટકાવે છે, એટલા માટે સવારના સમયે ખાલી પેટે લસણની એક કળી ખાવી જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે, પણ જેમને કબજિયાત હોય તેમને પણ લસણથી ઘણો ફાયદો થાય છે. જો તમે કબજિયાતની તકલીફથી કંટાળી ગયા છો તો દરરોજ સવારમાં 2 કાચી કળી લસણ ખાવાનું શરૂ કરી દો. 2 કાચી કળી લસણની ખાવાથી પેટ સાફ થઈ જાય છે અને વજન પણ કંટ્રોલમાં રહે છે. જે લોકો દરરોજ સવારે એક ગ્લાસ પાણીની સાથે લસણની કળી ખાય છે તેમનું પાચનતંત્ર હંમેશા ઠીક રહે છે અને તેના પાચન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. લસણમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીફંગલ અને એન્ટીવાયરલ ગુણો હોય છે, જે વજનને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલે જો તમે વજન ઉતારી રહ્યા છો તો દરરોજ સવારમાં 2 કાચી કળી લસણ ખાવાનું શરૂ કરી દો. કેમ કે ખાલી પેટે લસણ ખાવાથી તમને ભૂખ જલ્દી નહીં લાગે અને પેટ પણ ભરેલું રહે છે. લસણનો અન્ય મહત્ત્વનો ફાયદો છે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવાનો. જો તમારે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ ખરાબ હોય તો તમે દરરોજ 2 કળી લસણની ખાઓ. લસણ ખાવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને સાથે હેલ્થને પણ અનેક ગણો ફાયદો થાય છે. એટલે કોલેસ્ટ્રોલના દર્દીઓ માટે લસણ સૌથી બેસ્ટ ઉપાય છે. એટલું જ નહીં, પાણી અને કાચું લસણ ખાવાથી શરીરમાંથી ટોક્સિક પદાર્થ બહાર નીકળી જાય છે. બોડીને ડિટોક્સ કરવાની આ શ્રેષ્ઠ પદ્ધતિ છે. આ પ્રકારે ડાયાબિટીસ, ડિપ્રેશન અને કેટલાય પ્રકારના કેન્સરથી બચી શકાય છે.
તો આવા જ અવનવા વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો. આપના સાથ અને સહકાર બદલ આભાર.
તમે લસણનું નિયમિત સેવન કરો તો તમારે બ્લડ પ્રેશર
Like, share and subscribe.